ભુજમાં ગીતા માર્કેટ સામે ખુલ્લામાં GEB વાયર તૂટી પડતા ઝૂંપડામાં લાગી આગ. ભુજમાં સવારે અગિયાર વાગે ગીતા માર્કેટ સામે આવેલ ખુલ્લામાં GEB વાયર તૂટી પડતા બાજુમાં આવેલ ઝૂંપડામાં આગ લાગી. ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે જઈ આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં ફાયર સ્ટાફ જિગ્નેશ જેઠવા, યશપાલસિંહ વાઘેલા, વિશાલ ગોર જોડાયા હતા.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.